બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનો છેલ્લા 8 દિવસથી ભૂખ હડતાળ પર. એક બાજુ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર માતૃવંદન કાર્યક્રમનું આયોજન કરી રહી છે, ત્યારે આશા બહેનોને પરથી તકલીફોને નજરઅંદાજ કરીને સરકાર શું સાબિત કરવા માંગે છે? અચોક્કસ મુદતની ભૂખ હડતાલ ઉપર પાલનપુર કલેક્ટર કચેરી આંદોલન કરતા બહેનો તબિયત લથડી. બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાની આશા બહેનો અચોક્કસ સમયની હડતાલની જાહેરાત કરતાની સાથે ગુજરાત સરકાર સામે બાયો ચડાવીને રણે ચડી છે. આશા બહેનોની વિવિધ માંગણીઓમાં ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવા, ગ્રાઇવન્સ રિડ્રેસલ ચાલુ કરવાની માંગણીઓ સાથે સતત 8 દિવસથી ભૂખ હડતાલ ઉપર બેઠેલી આશા વર્કર બહેનોને માંગણીઓને સાંભળવાની તો વાત દૂર રહી, પણ તેમની પાસેથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટરની ગાડી દરરોજ પસાર થઈ રહી છે, છતાં નજર નાખવાનો પણ સમય નથી. એક બાજુ ગુજરાત સરકાર માતૃવંદન કાર્યક્રમ કરી અને મહિલાઓને સશક્ત અને પગભર કરવાની વાતો કરી રહી છે, ત્યારે સરકારમાં જોડાયેલી આશા વર્કર બહેનો જે વર્ષોથી પોતાની માંગણીઓ સાથે લડત લડી રહી છે, તેમની માંગણીઓને સ્વીકાર કરવા સરકાર કેમ પાછી પાણી કરી રહી છે? જ્યારે સતત 8 દિવસથી ભૂખ હડતાલ ઉપર બેઠેલી બનાસકાંઠા જિલ્લાની આશા બહેનોની તબિયત લથડી રહી છે, છતાં પણ વરસાદમાં પણ પોતાની લડત ચાલુ રાખીને સરકાર સામે બાઈ ભીંડી છે, તો સરકારની પણ ફરજ બની ચૂકી છે કે આવી બહેનોની માંગણી અને સ્વીકાર કરીને ન્યાય આપવો જરૂરી છે. આશા બહેનો સ્પષ્ટ સંદેશ આપે છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો બનાસકાંઠા જિલ્લાની અંદાજિત 4000 આશા બહેનો આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીને વિરોધ નોંધાવશે. આજે આઠમા દિવસે આશા બહેનોએ પોતાના હાથ ઉપર કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાયો હતો.